નકલી બિયારણ વેચનારની હવે ખેર નહીં. નકલી બિયારણ વેચનારને કૃષિમંત્રી રાઘવજી પટેલની ચેતવણી. નકલી બિયારણ ચલાવી જ નહીં લેવાય તેવું રાઘવજી પટેલે કહ્યું. રાઘવજી પટેલે નિવેદન આપ્યું કે ખેતીવાડી વિભાગને પણ સખત કાર્યવાહીની સૂચના અપાઈ છે. રાજકોટ ખેતીવાડી વિભાગે લીધેલા 11 નમૂના ફેલ થયા.
બિયારણ અંગે રાજ્યના ખેતીવાડી ખાતા દ્વારા નિયમિત ચકાસણી થતી હોય છે અને જે કોઈ ફરિયાદો આવે છે એના ત્વરિત નિરાકરણ માટેની કાર્યવાહી પણ કરવામાં આવતી હોય છે. કોઈ બિયારણમાં કોઈ પણ પ્રકારની છેતરપિંડી કે ભેળસેળ કે એવા કોઈ પ્રશ્નો હશે તો એની સામે કડક કાર્યવાહી રાજ્ય સરકાર કરશે.
નકલી બિયારણ ચલાવી જ નહીં લેવાય તેવું રાઘવજી પટેલે કહ્યું. રાઘવજી પટેલે નિવેદન આપ્યું કે ખેતીવાડી વિભાગને પણ સખત કાર્યવાહીની સૂચના અપાઈ છે. રાજકોટ ખેતીવાડી વિભાગે લીધેલા 11 નમૂના ફેલ થયા.